હું શું કહું ચેતન?
હા, બોલો ભાઈ.
હારું, માં સોમાં હું ઉડી ગયું હે ને, કંટાળ્યા હતા ભાઈબંધના ઘેર જતા, વરહાતે રહી ગયો હતા હું.
એવું?
હમ.
લે જતા આઈએ.
લે હેડ.
પેલા પ્રદીપભાઈ ને?
હા હા, પ્રદીપના તો.
સારી પાર્ટી વાળા માણસ છે.
હોવા તા હેડ ને, ચાર પાંચ દાડા રહીશું, બરોબર?
આટા તો માલદાર પાર્ટી વાળા હતા.
હો તા જો ને, પથરા બથરા ટાઈસન બાઈસન નાખી દીધી. આપણે તો બાર મહિના થઈ ગયા આયો નહીં?
હા.
એનો હો, જય શ્રી કૃષ્ણ.
લ્યા, મારા મિત્રો આયા બોલ ઓ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બે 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 બે. એટલે છોકરા, પાણી પાણી લાવજો.
બસ પોણી તો હમણાં જઈ વચ્ચે ઉભા રહેલા ને.
એવું હોય એમ?
હો.
હારું, બહુ દાડે ભૂલા પડ્યા તમે તો.
હો તા હું આ વરસાદ ને એવું રહી ગયું ત્યાં હું જતા એ ભાઈ બંને ફરતા એ તમે જબરું ઘર બર નવું નવું કરી દીધું.
ઢાઈસો બાઈસો
અલ્યા.
ટાઈસો બાઈસો નાખી દીધી.
નખાઈ દીધું.
બહુ હતા ગલોડો તરીકે થયો તે મારા ભાઈ મેર પડી ગયો ભાવમાં.
હે?
જો ને, આવડે એસી રૂપિયા ભાવ હતો બુડો.
ઘરમાં ગલોડું કરેલું.
ગાલ્યું ને પછી.
ઓહ.
હારું, બહુ દને આયા.
એવું?
હા
શું કરીએ તા, હું કીધું જઈએ તે રહીએ ચાર પાંચ દાડા.
હા, તે રોને એક દાડો.
હે? ચાલ છે
એક દાડો નહીં, અમે તો આયા એટલે અઠવાડિયું રહી જ જવું.
એમ કરીએ, અઠવાડિયું રહી ગયું.
એવું એમ? ઓ બુડો, હું તો ખોરતો તો કે આવા ભાઈબંધો. મેં કીધું કોણ આવે? મેં તો ગામમાં બે ત્રણ જણા ભાઈબંધોને ફોન કર્યો.
હા,
મેં કીધું આવો ને અઠવાડિયું, પણ મારા બેટા એકેય હાજ ના પાડીને.
ચા ચા
એટલે આમ ડોગરનું કોમ કાલથી ચાલુ કરવાનું, કાલે મુહૂર્ત કરવાનું.
એવું?
હા, તમે આયા ને અઠવાડિયું રહેવાનું કહો.
અલે આ એવું નહીં.
અરે એવું નહીં, અમે તો ખાલી કહેતા હતા યાર. કો આ હતા તા અમે તો લેડો હો, અમે જઈએ.
એવું એમ? અલે બેહો, પણ ચા પાણી કરીને જા.
ના તા ના, બસ આ, મોડું થશે.
અલે ચા ચા પાણી.
હેડો, મોડું થશે.
આ તો હેરેન જતા તા, હું કીધું જતા આઈએ એટલે વાપરી તા
હો. અલે લ્યો, ચા આઈ ગયો પણ. લે લે.
બસ બસ, અમારે તમારે સા
ચાનું
ના ના,
નહીં.
હાર ચાનું નામ પડ્યું. હો,
અલે બે બે ચા પીને જો યાર, ચા થઈ ગયો ને, શું લે ના હોય લે.
અરે સા પીને પછી બહુ બેસીએ નહીં હો ને.
હારું.
હેડી શું હો.
આ તો આપા આયેલા તો કીધું લાવો ને
હા,
ત્યાં કીધું હેરીને ને આ
ઓટો મારતા જઈએ.
હું શું કહું, રો પૂરો હવાની વેરામાં આપણે ડોકર વારસી નું હાથના કલાક કલાક જતા રહીશું તો અમે મારે દૂધની ખેંચ જ પડે.
ચેતનભાઈ કે હેરીને હેરી જઈએ. ના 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 હો. ના ના ના
ના ના,
તે પેલું દૂધ વાળો સાઈ થાય.
ના, હારું મુવાડી વાળી.
હે
હવ.
બસ બસ બસ.
ભગવાન તમારા સાના ભંડાર ભરેલા રાખે, બરોબર?
સાના.
સાના જ ને. અતિથિ કના ઘેર અતિથિ દેવો ભવ.
હા
અતિથિ દેવો ભવ.
આ સિસ્ટમ બદલવા જેવી છે તમારે.
ચમ?
હે?
હમ.
આ અમૃતલાલની મુવાડી કહેવાય, પણ ખાલી મુવાડી જ કે અમારા કોમ વાળા.
ચમ?
આ ઉકારા સાના લે.
અલ્યો ભાઈ, ઢોરોના દે આમાં તમે શું કરીએ?
એટલે શું ઢોરો નહીં તમારે?
મારે તો બધા હકમ કહેલું જ છે કે આવે એટલે દૂધની એક એક થેલી લેતા આવજો.
એવું?
અમારે બધા હકો દૂધની થેલી લઈને જ આવે, પણ આ તો તમે અવળાના આયા નહીં એટલે તમને ખબર નહીં.
હમ બાર મહિના થઈ ગયા તાન તો આ લેપણ વાળું ઘર હતું.
આ સો મહિના પહેલો બધાને કહી દીધું જે હક આવે અને ફરી વાર આવો ને એટલે તમે દૂધની થેલી લઈને જ આવજો.
એવું? હમ એવું હે?
કેમ કે હવે આપણે ગેસો પણ હિટ મન જ ઉતરી ગયું નહીં યાર.
હમ
ખાઈ ખાઈ
હા, હેડો, અમારે લોબી વાતોનો ટાઈમ નહીં, અમારે તો બહુ કોમ હ.
અરે હેડો બસ હો. હો અમારે પાછું કોમય ઘણું હો.
હો.
દેડો જઈએ અમે.
રોન પૂરો અઠવાડિયું.
ના ના ના, બસ બસ, સારું થયું કો.
અલે ખાઈને જો
ના,
આપણને જતી
હવા નહીં, બધા કોમ કરાવવા છો.
ભાઈ.
હો.
<laughs>
有人。